હું દરરોજ એનું ડીપી ચેક કરું ને કોઈ દી એને OPS નો ફોટો ન રાખ્યો. હકીકત તમે જેની મને સલાહ આપો છો એ તમે ખુદ તો કાંઈક તો કરો યાર. તમે બીજા પાસે અપેક્ષા રાખો કે આપણી પબ્લિસિટી થાય કે આપણું માર્કેટિંગ થાય કે બીજા જોવે, તો તમે કંઈ નહીં કરો. એકવાર દિલ ઉપર હાથ દઈને મૂકજો કે આપણે OPS માટે કેટલું કામ કર્યું. અને જો તમે OPS માટે કામ ન કર્યું હોય તો એક સિમ્પલ ઉદાહરણ આપી દો. આપણા બેઠા એ મિત્રોમાંથી 2005 પહેલાંના મિત્રોને 100% પેન્શન મળવાનું છે અને એને મળવું જોઈએ. 20 વર્ષ લેટ મળ્યું છે. કેટલા વર્ષ? જ્યારે NPSની યોજના આવીને ત્યારે એના બંધારણની અંદર જ જોગવાઈ હતી કે 2005 પહેલાંના બધાને વિકલ્પ આપવો અને એને જે વિકલ્પ પસંદ કરે એ વિકલ્પ મુજબ આપવો. 20 વર્ષ થયા, લખેલું હતું, આપવાનું હતું, છતાં હવે 2005 પહેલાંના જે મિત્રો હિતેશભાઈને દિનેશભાઈને બધા મારી હારે આમ કે ને રાડ્યું નાખવા આવતા હતા, એના મોઢા ઉપર તો સ્માઇલ તો જોજો, અને એક નતા આવ્યા ને કોઈ દી એના મોઢા જોજો. બેયને પેન્શન મળ્યું છે, એકે સંઘર્ષ કરીને લીધું છે અને એકે ઘરે બેઠા બેઠા લીધું. જેને સંઘર્ષ કરીને લીધું છે ને એ ગામમાં કોલર ઊંચા કરીને નીકળે છે કે અમે જતા હતા રેલીમાં. અને જે નથી નીકળ્યા ને સ્કૂલથી ઘરથી બહાર, એ બીજા હારે વાત પણ નથી કરી શકતા કે મને પેન્શન મળ્યું છે. અને આ સંઘર્ષની તાકાત છે. સંઘર્ષ હંમેશા કોઈ એવું માણસ કહેતો હોય સંઘર્ષ કરે ને તો માણસ નબળો પડી જાય, બિલકુલ ખોટી વસ્તુ છે. સંઘર્ષ છે ને એ માણસને ઘડવાનું કામ કરે છે. અને સંઘર્ષ ન કરો ને તો આ જિંદગી જ નકામી છે. જિંદગીનું બીજું નામ સંઘર્ષ. અને જેને એશ આરામ કરવો હોય ને એ તો ગાય ભેંસ પશુ પંખી બધા જ કરે, એમાં અને માણસમાં કાંઈ ફેર નથી. જો તમારી જિંદગીમાં સંઘર્ષ ના આવે ને તો તમારે એવું માનવું કે આપણી જિંદગીનો એક આ ફેરો આપણે ફેલ થઈ ગયા છે, બીજા ફેરે પાછું આપણે સંઘર્ષ કરવા માટે આવવું છે. આવું બધું તમને કહેવાનો મારો મતલબ શું છે? આવું બધું જમવાનો ટાઈમ થઈ ગયો છે હવે તો. આજે કોઈ નહીં કહ્યો ને જમવાનું. સ્પેશિયલ OPS નું સાંભળવા માટે તમે બધા 300-300 રૂપિયા ખર્ચો કર્યો. મને એટલી તો ખબર છે કે તમે પૈસા દઈને આવ્યા છો ને એટલે તમે સાંભળીને તો જાશો, બરોબર ને? આ 300 તમારા જ હતા અને ત્યાંય 300 તમારા જ હતા, પણ તમે સમજી નતા એ ક્યાં કે એ 300 મારા છે કે હું કલાક વધારે બેસી જાઉં. એ જો કલાક વધારે બેઠા હોત ને તો આ 300 ન બગાડવા પડે. તમે ને તમે તમારું નુકસાન કરો છો. તમને એમ થશે કે હું એક નહીં જાઉં તો હું ફેર પડશે? ખૂબ મોટો ફેર પડે છે. જે લોકો કામ કરતા હોય ને એનું મનોબળ તૂટતું હોય છે કે ભાઈ જેને પેન્શન લેવું છે એ લોકો જ નથી આવતા તો હું શા માટે જાઉં?
એટલે એક વ્યક્તિ ન આવવાથી તમે બધા જ બધાને ઓળખો છો, અમે તમને બધાને ઓળખીએ છીએ. જે કાર્યક્રમમાં આવે છે ને એ અમે જોઈએ છે, નથી આવતા એને એમ જોઈએ છે. એનો મતલબ કે અમારો વ્યવહાર ક્યારે તમારે એવો નથી કે તમે કાર્યક્રમમાં કેમ નથી આવતા. અમે એ આશાએ બેઠા છીએ, આજ નહીં તો કાલ પણ તમને કન્વિન્સ કરાવી દઈશું કે અમે તમારા માટે લડી રહ્યા છીએ. અને જ્યારે એ વસ્તુ તમારા મગજમાં આવે કે આ અમારા માટે લડી રહ્યા છે, ત્યારે અમને વિશ્વાસ છે કે આ બેઠા ને બધા 10-10 જણા લઈને આવશે. આવશો ને? આગળનો કાર્યક્રમ જિલ્લા લેવલનો કરવાનો થાય. જિલ્લામાંથી કેટલા બહેનો આવ્યા છે? રાજકોટ કોર્પોરેશનમાં નોકરી ન કરતા હાથ ઊંચો કરો. એમનો એકવાર જોરદાર તાલીથી સ્વાગત કરશું કે જે બહેનોને આપણા ઇન્વિટેશનને માન આપી. અને ખાસ હું વિભાબેનનો આભાર વ્યક્ત કરીશ કે વિભાબેનના સહયોગથી બીજા તાલુકાના બહેનો પણ આપણા બહેનો સાથે કાર્યક્રમમાં આવે છે. હું આશા રાખું કે આગામી દિવસોમાં રાજકોટ, પડધરી, લોધિકાના આપણા નજીકના તાલુકાના બધા જ મિત્રો, ભાઈઓ અને બહેનો, એમના સહપાઠી હોય, નજીકમાં રહેતા હોય, એ લોકોને આપણી સાથે કાર્યક્રમમાં ખાલી સામેલ કરે, એમને મજા આવે તો હારે જોડ થશે. એનો બીજો મતલબ એવો થશે કે આપણી વાત રહી ને એ જિલ્લા સુધી જશે. એટલે જિલ્લા સંઘના પ્રમુખ, તાલુકા સંઘના પ્રમુખ રહ્યા ને એ તરત મારો સંપર્ક કરશે, તેને શું કરવું? એટલે હું એને કહીશ કે તમારે તમારું સંઘ બચાવવું હોય ને તો નવું NPSનું સંઘ ચાલુ કરો. એ તમારા ચાલુ સંગઠનનો પ્રાણ છે. ચાલુ સંગઠન તમારે બચાવવું હોય ને તો એની જ અંદર તમે NPSનું સંગઠન ઊભું કરી દો. કોઈની તાકાત નથી કે તમારા સંગઠનને પાડી શકે. આવનાર પેઢી જ તમારી આવવાની છે, તો કોણ પાડી શકવાનું? હું સ્વાર્થી છું, મારા મંડળ ખાતર સ્વાર્થી છું કે તમને બધા નોખા કરીને ભેગા કરું છું. નોખા કરીને ભેગા કરું છું મતલબ કે જૂની પેન્શન યોજનાવાળામાંથી નવી પેન્શન યોજના નોખા કરીને ભેગા કરું છું. એ મારો પોતાનો પ્રમુખ તરીકેનો સ્વાર્થ છે. અને આ સ્વાર્થ જ્યાં લગન પેન્શન નહીં મળે ને ત્યાં લગન હું રાખીશ, અને પેન્શન મળી જશે. અને હું તમને એટલી તાકાતથી કહું છું, આજ નહીં તો કાલ પેન્શન લઈને જ રહીશું. જમવાનું આપણું રાહ જોવે છે, જેમાં પછી રિવ્યુ બેઠક છે, ફરજિયાત હાજર રહેવું જરૂરી નથી. જેમને ઘરે જવાનું લેટ ન થતું હોય, આ કાર્યક્રમ બાબતની જ રિવ્યુ બેઠક છે કે ભવિષ્યમાં કેવી રીતે આનું પ્લાનિંગ કરવું એ માટે. અને